સુરતના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચૌદ વર્ષીય પહેલા તમંચાની અણીએ લૂંટ ચલાવનાર આરોપીને દબોચી લેવામાં આવ્યો છે. કારખાનાનો માલિક પગારના રૂપિયા લઈને બેઠો હતો ત્યારે કારીગરે ફાયરિંગ કરી લૂંટ મચાવી હતી, જ્યારે બાતમીના આધારે આરોપીને ઓડિશાથી ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત પોલીસ વેશ પલટો કરી આરોપી પર વોચ રાખી હતી અને તેને ઝડપી પાડી સુરત ખાતે લાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત પોલીસ ભૂતકાળમાં ગુનાઓમાં સંડોવાયેલો હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટેનું એક અભિયાન ચલાવી રહી છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં કાપડનું કારખાનું ધરાવતા માલિકને ત્રણ જેટલા શખ્સોએ લૂંટી લીધો હતો. કારખાનાનો માલિક પગારના પૈસા લઈને બેઠો હતો, તે સમયે જ આરોપી એક રાઉન્ડ ફાયરિંગ કરી એક પોઈન્ટ સત્યોતેર લાખની લૂંટ ચલાવી ફરાર થઈ ગયો હતો. આ ગુનામાં મુખ્ય આરોપી છેલ્લા ચૌદ વર્ષથી નાસતો ફરતો હતો. વરાછા પોલીસને માહિતી મળી હતી કે આરોપી ટુલ્લુ ઉર્ફે લાલા સુભાષ નાયક તેના વતન ધજોલા ગામ ઓડિશા ખાતે છે, જેના આધારે વરાછા પોલીસની એક ટીમ આરોપીના વતન ઓડિશા ખાતે પહોંચી ગઈ હતી અને આરોપીને પકડી પાડવા માટે ચાની ટપરી તથા પાનના ગલ્લા ઉપર જઈ અલગ અલગ વેશ ધારણ કરી ખાનગી રાહે આરોપી અંગે હકીકત મેળવી આરોપી ટુલ્લુ ઉર્ફે લાલા સુભાષ નાયકને ઝડપી પાડી તેને સુરત ખાતે લઈ આવી હતી. આરોપીની પૂછપરછ કરતા તેણે તેના બે સાગરીતો સાથે કારખાનાના માલિક પર તમંચા વડે ફાયરિંગ કરી એક પોઈન્ટ સત્યોતેર લાખની લૂંટ કરી હતી. જો કે તે સમયે તેમનો એક મિત્ર પ્રભાત પકડાઈ જતા આખો મામલો સામે આવ્યો હતો. આરોપી અલગ અલગ રાજ્યોમાં ફરી રહ્યો હતો, જ્યારે તે વતન પહોંચતા પોલીસે તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોતા રહો SURAT CRIME NEWS.